વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ નવ વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર ચાર પરમાણુના બંધારણમાં આપણે આની પહેલાંના લેક્ચરમાં વિવિધ તત્વોમાં ઇલેક્ટ્રોનની રચના વિશેનો અભ્યાસ કર્યો હતો. આજના આ વિડીયોમાં આપણે સંયોજકતા એટલે શું તેના વિશે અભ્યાસ કરવાનો છે. તો સંયોજકતા ટોપિક છે એ આપણને ત્યારે જ આવડે જ્યારે તત્વોની ઇલેક્ટ્રોનીય રચના આપણને ખબર હોય. તો પહેલાં તો સંયોજકતા શું છે તેની આપણે ચર્ચા કરીએ. તો સંયોજકતાની વ્યાખ્યા એવી થાય, એક તત્વની બીજા તત્વ સાથે સંયોજાવવાની શક્તિને સંયોજકતા કહે છે. કોઈ એક તત્વ બીજા તત્વ સાથે જ્યારે સંયોજાય ત્યારે એની જેટલી શક્તિ અથવા ક્ષમતા છે સંયોજાવાની, એને સંયોજકતા તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ તરીકે આપણી પાસે છે સોડિયમ, જેમાં કુલ અગિયાર ઇલેક્ટ્રોન છે અને તેની ઇલેક્ટ્રોનીય રચના બે આઠ એક છે. આ સોડિયમની સૌથી બહારની કક્ષામાં જે ઇલેક્ટ્રોન છે એને કહેવાય સંયોજકતા ઇલેક્ટ્રોન. કોઈ પણ તત્વની જે સૌથી બહારની કક્ષામાં જેટલા ઇલેક્ટ્રોન હોય એને કહેવામાં આવે છે સંયોજકતા ઇલેક્ટ્રોન. આ સંયોજકતા ઇલેક્ટ્રોનને આધારે આપણે તત્વની સંયોજકતા અને બીજા તત્વ સાથે સંયોજાવાની ક્ષમતા છે એ નક્કી કરી શકીએ છીએ. તો સોડિયમ છે એની બહારની કક્ષામાં રહેલા સંયોજકતા ઇલેક્ટ્રોન કેટલા છે? તો કે એક. સૌથી બહારની કક્ષામાં વધારેમાં વધારે આઠ ઇલેક્ટ્રોન સમાવી શકાય છે, એનાથી વધારે ઇલેક્ટ્રોન સમાવી શકાતા નથી. આની બાહ્યતમ કક્ષામાં છે એક ઇલેક્ટ્રોન, એટલા માટે સોડિયમની સંયોજકતા થાય એક. ત્યાર પછી છે મેગ્નેશિયમ. મેગ્નેશિયમ છે એમાં કુલ બાર ઇલેક્ટ્રોન હોય છે, જેની ઇલેક્ટ્રોનીય રચના બે આઠ બે છે. આ સૌથી બહારની કક્ષામાં છે બે ઇલેક્ટ્રોન, સૌથી બાહ્યતમ કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન સમાય છે, પણ આની બહારની કક્ષામાં રહેલા સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી છે? તો કે બે. આથી મેગ્નેશિયમની સંયોજકતા કેટલી થશે? બે.
પછી છે ક્લોરીન, જેમાં કુલ સત્તર ઇલેક્ટ્રોન છે. તેની ઇલેક્ટ્રોનની રચના બે આઠ સાત છે. સૌથી બહારની કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા એટલે કે સંયોજકતા ઇલેક્ટ્રોન આમાં છે સાત, પણ સૌથી બહારની કક્ષામાં સમય છે આઠ. એટલે ક્લોરીન છે એ બીજાને ઇલેક્ટ્રોન આપવાને બદલે એને ત્રીજી કક્ષા પૂર્ણ કરવા માટે હવે એક જ ઇલેક્ટ્રોનની જરૂર છે, એટલા માટે એની એના સંયોજકતા ઇલેક્ટ્રોન સાત છે, પરંતુ બીજા પાસેથી એક ઇલેક્ટ્રોન લઈ લેશે એટલે ક્લોરીનની સંયોજકતા પણ એક થશે. હવે પ્રશ્ન એ થાય કે ખબર કેમ પડશે કે બીજા પાસેથી ઇલેક્ટ્રોન લેશે અને બીજાને ઇલેક્ટ્રોન આપશે? તો સૌથી બહારની કક્ષામાં રહેલા સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યાને આધારે આપણે એ કહી શકીએ કે ઇલેક્ટ્રોન લેશે કે બીજાને ઇલેક્ટ્રોન આપશે. તો એના માટેના ગોઠવણીના જે નિયમો છે એના આધારે આપણે નક્કી કરી શકીએ કે ઇલેક્ટ્રોન લેશે કે આપશે. ચાલો તો આપણે એ સમજીએ કે ઇલેક્ટ્રોન ક્યારે લેશે અને ક્યારે બીજાને ઇલેક્ટ્રોન આપશે. જો સૌથી બહારની કક્ષામાં એટલે કે સંયોજકતા કક્ષામાં એક ઇલેક્ટ્રોન હોય, બે ઇલેક્ટ્રોન હોય, ત્રણ ઇલેક્ટ્રોન હોય કે ચાર ઇલેક્ટ્રોન હોય, સૌથી બહારની એટલે સંયોજકતા કક્ષામાં જો એકથી ચાર ઇલેક્ટ્રોન હોય તો એ હંમેશા બીજાને ઇલેક્ટ્રોન આપી દેશે. એની છેલ્લી કક્ષામાં જેટલા ઇલેક્ટ્રોન હોય એ બીજાને આપી દેશે અને જેટલા ઇલેક્ટ્રોન આપે એ એટલા ઇલેક્ટ્રોન જેટલા ઇલેક્ટ્રોન આપશે એટલી એની સંયોજકતા કહેવાય. જો બહારની કક્ષામાં પાંચ, છ કે સાત ઇલેક્ટ્રોન હોય તો એ હંમેશા ઇલેક્ટ્રોન બીજા પાસેથી મેળવશે. જેટલા ઇલેક્ટ્રોન મેળવે એટલી એની સંયોજકતા કહેવામાં આવે છે.
જ્યારે કોઈ તત્વ કે પરમાણુ બીજા પાસેથી ઇલેક્ટ્રોન મેળવે કે બીજાને ઇલેક્ટ્રોન આપે ત્યારે તે વીજભારિત બને છે. તો વીજભાર છે એ બે જાતના હોય. વીજભાર છે એ બે જાતના હોય છે. એક હોય છે ધન વીજભાર અને બીજો હોય છે ઋણ વીજભાર. ધન વીજભાર છે એને પ્લસની નિશાની વડે અને ઋણ વીજભાર છે તેને માઇનસની નિશાની વડે દર્શાવવામાં આવે છે. જ્યારે પરમાણુ બીજા પાસેથી ઇલેક્ટ્રોન મેળવે ત્યારે તે હંમેશા ઋણ વીજભાર ધારણ કરે છે. જેટલા ઇલેક્ટ્રોન મેળવે એટલા એટલા ઋણ વીજભાર એની ઉપર લખવામાં આવે છે અને જ્યારે ઇલેક્ટ્રોન બીજાને આપે ત્યારે તે ધન વીજભારિત ઘટક કણ અથવા આયન બને છે. જેટલા બીજાને ઇલેક્ટ્રોન આપશે એટલા એના ઉપર પ્લસ વીજભાર લખવામાં આવે છે. ઉદાહરણ તરીકે મેગ્નેશિયમ બે ઇલેક્ટ્રોન બીજાને આપે છે આપે છે એટલે પ્લસની નિશાની અને બે આપે છે એટલે પ્લસ બે.
ત્યાર પછી ઓક્સિજન. ઓક્સિજન બીજા પાસેથી બે ઇલેક્ટ્રોન મેળવે છે, મેળવે છે એટલે ઋણની નિશાની, અને બે ઇલેક્ટ્રોન મેળવે છે એટલે અહીં બે એવું લખવામાં આવે છે. તો વીજભાર બે જાતના હોય, ધન વીજભાર અને ઋણ વીજભાર. ધન વીજભારને પ્લસની નિશાની વડે અને ઋણ વીજભારને ઋણ એટલે કે માઇનસની નિશાની વડે દર્શાવવામાં આવે છે. ધન વીજભારિત આયન ક્યારે બને? જ્યારે ઇલેક્ટ્રોન આપે ત્યારે, અને ઋણ વીજભારિત આયન ક્યારે બને? જ્યારે ઇલેક્ટ્રોન મેળવે ત્યારે. જેટલા ઇલેક્ટ્રોન આપે એટલા એના ઉપર પ્લસ વીજભાર લખવામાં આવે છે, જેટલા મેળવે એટલા એના ઉપર માઇનસ વીજભાર લખવામાં આવે છે.
આપણે આની પહેલાંના લેક્ચરમાં ઇલેક્ટ્રોનની વિવિધ કક્ષામાં ગોઠવણી કેવી રીતે થાય છે તેના વિશે આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. પરમાણુની સૌથી બહારની કક્ષામાં જે ઇલેક્ટ્રોન રહેલા હોય છે તે ઇલેક્ટ્રોનની સંખ્યાને સંયોજકતા ઇલેક્ટ્રોન કહેવામાં આવે છે. જેટલા પણ સૌથી બહારની કક્ષામાં જેટલા ઇલેક્ટ્રોન હોય આ ઇલેક્ટ્રોનને શું કહેવાય? સંયોજકતા ઇલેક્ટ્રોન. હવે સંયોજકતા ઇલેક્ટ્રોનનું કામ શું છે? તો સંયોજકતા ઇલેક્ટ્રોન પરથી કોઈ પણ તત્વનો પરમાણુ છે એ રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લેશે ત્યારે તેના રાસાયણિક ગુણધર્મ આપણે સરળતાથી જાણી શકીએ છીએ અને સંયોજકતા ઇલેક્ટ્રોનની મદદથી આપણે તે તત્વ કે પરમાણુની સંયોજકતા પણ સરળતાથી જાણી શકીએ છીએ. તેમજ ઉત્સર્જન વર્ણપટ પણ આપણે સંયોજકતા ઇલેક્ટ્રોનની મદદથી સરળતાથી જાણી શકીએ છીએ. હવે જે સૌથી બહારની કક્ષામાં જેટલા ઇલેક્ટ્રોન રહેલા છે એને તો સંયોજકતા ઇલેક્ટ્રોન કહેવાય, પણ જે સૌથી છેલ્લી કક્ષા એટલે સૌથી બહારની કક્ષા છે એને કહેવામાં આવે છે સંયોજકતા કક્ષા. અને આ સંયોજકતા કક્ષામાં હાજર રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યાને આપણે કહીએ છીએ સંયોજકતા ઇલેક્ટ્રોન. બોહર અને બરીની યોજનાને આધારે આપણે તે પણ સમજી ગયા છીએ કે પરમાણુની બાહ્યતમ કક્ષામાં વધારેમાં વધારે આઠ ઇલેક્ટ્રોન સમાવી શકાય છે, એનાથી વધારે ઇલેક્ટ્રોન સમાવી શકાતા નથી. બહારની કક્ષા એટલે કે જે સૌથી બહારની બાહ્યતમ કક્ષા ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલી હોય તેવા તત્વોના પરમાણુ ખૂબ ઓછી રાસાયણિક સક્રિયતા દર્શાવે છે. એટલે જેની સૌથી બહારની કક્ષા એટલે બાહ્યતમ કક્ષા ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલી હોય તેવા તત્વો છે રાસાયણિક પ્રક્રિયામાં બહુ ઓછા ભાગ લે, એની સક્રિયતા ખૂબ ઓછી છે, કારણ કે એને ઇલેક્ટ્રોનની જરૂર નથી, એટલા માટે એ રાસાયણિક પ્રક્રિયામાં ઇલેક્ટ્રોનની આપલે
જોડાતા નથી, એટલા માટે એની રાસાયણિક સક્રિયતા છે એ ઓછી છે. બીજા શબ્દમાં કહીએ તો આવા પરમાણુની સંયોજાવાની ક્ષમતા અથવા તો શક્તિ એટલે કે સંયોજકતા શૂન્ય છે. બીજાને ઇલેક્ટ્રોન દેતાય નથી ને બીજા પાસેથી લેતાય નથી, એટલા માટે એની સંયોજકતા કેટલી છે? શૂન્ય. બાકી હમણાં આપણે આગળ જોઈ ગયા કે બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા જો સૌથી બહારની કક્ષામાં એક, બે, ત્રણ કે ચાર હોય ઇલેક્ટ્રોન તો બીજાને ઇલેક્ટ્રોન આપશે, જેટલા આપે છે એટલી એની સંયોજકતા કહેવાય. જો બહારની કક્ષામાં પાંચ, છ કે સાત ઇલેક્ટ્રોન હોય તો એ એને સૌથી છેલ્લી કક્ષા પૂર્ણ કરવા માટે જરૂરી જેટલા ઇલેક્ટ્રોન હોય ઇલેક્ટ્રોન બીજા પાસેથી લઈ લેશે અને એ જેટલા ઇલેક્ટ્રોન બીજા પાસેથી લે છે એને એની સંયોજકતા તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ જો સૌથી બહારની કક્ષા ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલી હોય તો એવા જે પરમાણુ છે એ રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લેતા નથી, એટલા માટે એની સંયોજકતા છે એ શૂન્ય હોય છે. ઉદાહરણ તરીકે હિલિયમ. હિલિયમમાં કુલ બે ઇલેક્ટ્રોન આવેલા છે. એની પહેલી કક્ષા જ બે ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલી છે, એટલે હવે એના રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લેવાની જરૂર નથી, કારણ કે એની પ્રથમ કક્ષા સંપૂર્ણ ભરાયેલી છે. આથી એની સંયોજકતા કેટલી થઈ? તો કે શૂન્ય. ત્યાર પછી છે નિયોન. નિયોનમાં કુલ દસ ઇલેક્ટ્રોન હોય, પહેલી કક્ષામાં બે અને બીજી કક્ષામાં આઠ. તેની પહેલી કક્ષા સંપૂર્ણ ભરાયેલી છે, બીજી કક્ષા સંપૂર્ણ ભરાયેલી છે, તો એ રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લેશે નહીં, એટલા માટે એની સંયોજકતા કેટલી થશે? તો કે શૂન્ય. હિલિયમ આવર્ત કોષ્ટકમાં જે અઢારમો સમૂહ છે, આખો અઢારમો સમૂહ છે, એને નિષ્ક્રિય વાયુનો સમૂહ કહેવામાં આવે છે. નિષ્ક્રિય વાયુ, એને નિષ્ક્રિય વાયુ શા માટે કહેવામાં આવે છે? કારણ કે તે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લેતા નથી. અઢારમા સમૂહમાં જેટલા તત્વો છે એ બધા તત્વોની બધી કક્ષા ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલી છે, આથી એની સંયોજકતા કેટલી થઈ? શૂન્ય. અઢારમા સમૂહમાં હિલિયમની બહારની કક્ષામાં બે ઇલેક્ટ્રોન છે, એની સિવાયના જેટલા પણ તત્વો છે એની બહારની કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન છે, પણ એની બધાની સંયોજકતા કેટલી છે? તો કે શૂન્ય છે. શા માટે? કારણ કે એની જે બહારની કક્ષા છે ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલી છે. આ નિષ્ક્રિય તત્વો પૈકી હિલિયમ પરમાણુની બાહ્યતમ કક્ષામાં બે જ ઇલેક્ટ્રોન હોય છે, જ્યારે એની સિવાયના બધા જે neon, argon, krypton, xenon, radon આ બધા નિષ્ક્રિય વાયુની બાહ્યતમ કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન હોય છે.
અને એની સંયોજકતા કેટલી થશે? શૂન્ય. હાઇડ્રોજન, લિથિયમ કે સોડિયમ પરમાણુ તેઓની બાહ્યતમ કક્ષામાં એક ઇલેક્ટ્રોન ધરાવે છે, આથી એની એક ઇલેક્ટ્રોન બીજાને સરળતાથી આપી દેશે, એટલા માટે એની સંયોજકતા એક થાય એવું કહેવામાં આવે છે. મેગ્નેશિયમની બહારની કક્ષામાં બે ઇલેક્ટ્રોન છે, એટલે એ બે ઇલેક્ટ્રોન બીજાને સરળતાથી આપી શકે છે, એટલા માટે મેગ્નેશિયમની સંયોજકતા બે થાય. જ્યારે એલ્યુમિનિયમની બહારની કક્ષામાં ત્રણ ઇલેક્ટ્રોન છે, એ ત્રણ ઇલેક્ટ્રોન બીજાને સરળતાથી આપી શકે છે, એટલા માટે એની સંયોજકતા ત્રણ થશે. હવે સંયોજક સંયોજકતા છે એ ધન પણ હોય, એટલે કે પ્લસ પણ હોય ને માઇનસ પણ હોય. જ્યારે ઇલેક્ટ્રોન બીજાને આપે છે ત્યારે જેટલા ઇલેક્ટ્રોન આપે એ ધન ગણવામાં, એનો વીજભાર પ્લસ ગણવામાં આવે છે. બીજા પાસેથી ઇલેક્ટ્રોન મેળવે ત્યારે એનો વીજભાર ઋણ ગણવામાં આવે છે. ઉદાહરણ તરીકે N A C L મીઠું જ્યારે સંયોજન બનતું હોય ત્યારે સોડિયમ છે એ એની ઇલેક્ટ્રોનની રચના બે આઠ એક છે, એની બહારની કક્ષામાં એક ઇલેક્ટ્રોન છે, એને ત્રીજી કક્ષા પૂર્ણ કરવા હજી સાત ઇલેક્ટ્રોન જોઈએ, પણ એને સાત ઇલેક્ટ્રોન કોઈ આપશે નહીં, એટલા માટે સોડિયમ છે એ એક ઇલેક્ટ્રોન બીજાને આપી દેશે. સોડિયમ આપે છે કેટલા? તો કે એક ઇલેક્ટ્રોન, પણ એ આપે છે એટલા માટે વીજભાર કયો આવશે? પ્લસ, એટલે આપણે એને પ્લસ એવું લખીએ છીએ. સામે ક્લોરીન છે, એમાં કુલ સત્તર ઇલેક્ટ્રોન હોય, એની ઇલેક્ટ્રોનની રચના છે બે આઠ સાત. એની છેલ્લી કક્ષામાં સાત ઇલેક્ટ્રોન છે, એને છેલ્લી કક્ષા પૂર્ણ કરવા માટે હવે એક ઇલેક્ટ્રોનની જરૂર છે, એટલા માટે સો ક્લોરીન છે એ સાત ઇલેક્ટ્રોન આપવાને બદલે સાત ઇલેક્ટ્રોન આપવાને બદલે બીજા પાસેથી એક ઇલેક્ટ્રોન મેળવી લેશે. મેળવે છે એક, એટલા માટે અહીંયા માઇનસ એવું લખવામાં આવે છે. એટલે N A C L નામના સંયોજનમાં Na એ ધન આયન અને ક્લોરીન એ ઋણ આયન હોય છે, અને બંને ઇલેક્ટ્રોનની આપલે દ્વારા N A C L sodium chloride નામનું આયનીય સંયોજન બનાવે છે. તો કોઈ પણ સંયોજન બનતા હોય એમાં રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઇલેક્ટ્રોનની આપલે અથવા તો ભાગીદારી દ્વારા બંધનું નિર્માણ થઈ અને સંયોજન બનતું હોય છે, અને એ એની સંયોજકતાને આધારે અથવા તો એની બહારની કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન અથવા તો જે ખૂટતા હોય એના ઇલેક્ટ્રોનની સંખ્યાના આધારે નક્કી કરવામાં આવે છે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, અને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. ધન્યવાદ.